આ બધી દારૂની કોથળી છેટ લગી આમ જો દારૂ. આની અંદર બધા હંધાય જલસા કરે. આ સ્કૂલની બાજુમાં જ આ પ્રાથમિક શાળા છે, ટીમડી પ્રાથમિક શાળા. આ ટીમડી પ્રાથમિક શાળા, આટલો જ ફેર છે ખાલી. આ પ્રાથમિક શાળા છે ટીમડી. અને અહીંયા જો દારૂનો આવી રીતે આમ માણા વ્યવસાય કરે. અને આ પ્રાથમિક શાળા છે. આ બાલ વાટિકા હતી આપણે આંગણવાડી. અને સામે આમ પંચાયત છે, બરોબર. છે અને આ સ્કૂલની બાજુમાં જ જો, આ સ્કૂલની બાજુમાં આ કોમ્યુનિટી હોલ છે. અને આ કોમ્યુનિટી હોલની અંદર જો આ દારૂ, આ છોકરાનું શિક્ષણ. અને આ સ્કૂલ છે બાજુમાં, આ રહી આ સ્કૂલ છે, આ શેડ છે સ્કૂલનો. અને આ છે આપણે કોમ્યુનિટી હોલ છે. જો.